મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે જેઠ સુદ બીજ અને શનિવાર, રાશિ છે મિથુન, નામના અક્ષર છે કચ્છ અને ગ. આજે શનિવાર એટલે હનુમાનજીની પૂજા કરાય, તેલ ચડાવાય, નાળિયેર વધેરાય, પીપળાના પાન ધરાય, એના ઉપર ચાંદલા કરાય. સમ શનિશ્ચરાય નમઃ. ઓમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠામ વાતાત્મજમ વા નરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ મનસા સ્મરામી. આજે ગંગા જયંતિ નોરતાનો બીજો દિવસ છે. ગંગાજીએ નાહવા જવું, માતાજીને સફેદ ચુંદડી ચડાવવી, તેમજ શણગાર ધરવો, આરતી કરવી, ગંગાજીમાં સ્નાન કરવું. ઘરે પણ હોય તો પણ ગંગાજીમાં સ્નાન કરી શકાય. ગંગાજીનું સ્મરણ કરી માથે જળ ચડાવાય અને ગંગા માતાની આરતી કરાય. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો એક કોલ કરજો, વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જયનાથ, જય ગુરુદેવ. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને એટલું બધાને મોકલજો. જય સિદ્ધનાથ, જય સિદ્ધનાથ.